જુઓ વિડીયોમાં ઢટોશણ બગીચો. અને આ છે આપણે જો બગીચામાં ફરવા આવી ગયા છે. ઢટોસણ હનુમાન દાદા દર્શન કર્યા અને હવે બગીચામાં આવ્યા છે ફરવા. વિડીયો પૂરો જોજો અને આપણી ચેનલ છે બહુચર ડિજિટલ ચોત્રીસ નિવાસી, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો, અને વિડીયો શેર કરજો. તો જો તમે બગીચો પૂરેપૂરો બતાવો, બાળકો માટે રમવા માટે બાળ વાટિકા છે, તો વિડીયોમાં તમે જોઈ શકો છો મિત્રો. તો જો મિત્રો બાળ વાટિકા છે, જુઓ જોરદાર લોકેશન છે બાળકો માટે રમવા માટેની. જુઓ વિડીયો અંદર તમે જોઈ શકો છો. જુઓ ચકેડો છે, આ છે, જો લપસણી છે, એસકા છે, ગોળ ચક્કર છે મિત્રો. જો હમણાં ભાઈ એસકા છે, જોરદાર લોકેશન છે મિત્રો. તો આવજો ઢટોસણ વડાભાઈ છે, હનુમાનનું મંદિર છે, બગીચો છે, બધી રીતે ફરે એવું છે, જોરદાર લોકેશન. અને આપણે પણ આવ્યા છો વિડીયોની અંદર, જોઈ શકો છો મિત્રો. જો જોરદાર લોકેશન છે, તો આવજો એકવાર. જો અને બેસવા માટે એસકા પણ છે, જોઈ લો. જો જો એસકા છે બેસવા માટેના, જોઈ શકો છો. જો જો અમારા સુરજ ને અજય બેઠા છે એસકાની અંદર. જો આપણે પણ બેસી ગયા હવે સામે છે ને, આપણે જો એસકાની અંદર બેઠો છે, એસકો ખાય છે. જો જોરદાર મજા આવે છે, તમે પણ આવજો, હનુમાન દાદાના દર્શન કરજો અને બગીચામાં ફરજો, બાળ વાટિકામાં ફરજો મિત્રો. જો લાઇટો બાઇટો સગવડ મસ્ત રીતે છે, તો વિડીયો પૂરો જોજો. જો અમારા સુરજ નથી હેસકા ખાય, જો એટલે હેસકા શું લપસણી ખાય છે, જો સડે રા. હા હા તમારું તો જો છે ને રેડી. તો જો મિત્રો હવે રહ્યો છે બગીચો, બાળ વાટિકાનો બગીચો. આપણે જે બાળ વાટિકા જોઈને આવ્યા, હવે આ બગીચો બતાવજો. આમાં વસ્તી ઘણખરી આવે રાતે હનુમાનજીના દર્શન કરવા અને સેલ્ફી ફોટો પણ પાડે છે. મસ્ત મસ્ત બગીચો છે, ફૂલ છે, ઝાડ છે, તે મજા આવે છે ફોટા પાડવાની. તો તમે જોઈ શકો છો મિત્રો, જોઈ લો.
અને અંદર મંદિર પણ આપેલા છે, તો તમે જોઈ શકો છો આ મંદિર સરસ્વતી માનું મંદિર છે. એક બીજું આગળ પણ મંદિર છે, જોરદાર મંદિર છે અને લોકેશન પણ જોરદાર છે. તો તમે મિત્રો આવજો, જોવા એકવાર આવજો ઢટોશણ ગામ. અને કોણ કોણ આવ્યું છે એ પણ કોમેન્ટ કરજો મિત્રો. જોઈ શકો છો વસ્તી હજુ આવેલી પબ્લિક રાતના આઠ નવ વાગ્યા તો. જો આ પાણીનું હોય છે ભરેલું, પણ ખાલી કર્યું છે, હવે નવું ભરવાનું છે. જો રામ. અને ઉમાં એક બીજું છે કે કોઈ ઝાડ કે ફૂલ કે કોઈ તોડવા નહીં અને ગુટકા પાન મસાલા ખાવા નહીં. જો દંડ છે એનો, ફૂલ છોડ તોડવા નહીં, પાંચસો રૂપિયા દંડ છે અને ગુટકા કોઈ ખાવી નહીં. તો જો રેડી ઓલી મકા મંદિર છે. તો આ વ્લોગ આપણે આટલે પૂરો કરીશું. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં મિત્રો. તો સપોર્ટ કરજો, વિડીયો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી મિત્રો.